બનાસકાંઠા એલસીબીએ XUV પાંચસો કારમાંથી પંદરસો અગિયાર દારૂની બોટલો સાથે બે આરોપીને ઝડપી પાડ્યા. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ ન્યૂઝ ને હું છું જગદીશ વૈષ્ણવ. આગથળા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મહિન્દ્રા એક્સયુવી ગાડી પાંચસોની અંદરથી જીજે સત્યાવીસ કે જીરો નવસો બોતેરમાંથી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટ પર ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત આઠ લાખ નવ્વાણું હજાર ચારસો સત્યાવીસનો મુદ્દામાલ પકડી પાડતી એલસીબી બનાસકાંઠા પોલીસ. શ્રી એ વી દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી બનાસકાંઠાના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફના માણસો પ્રોહીને લગતા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત આધારે પાનેરા ડીસા હાઈવે ચોરા ગામના અજબાણી આરાધના ભવન પાસે હાઈવે રોડ ઉપરથી મહિન્દ્રા XUV પાંચસો ગાડીના ચાલક તલાજી બારકુજી વાઘેલા, રહે લોરવાડા પંથી હોટલ પાસે, તાલુકો ડીસા તથા બાજુમાં બેઠેલા મનુભા સંતુભા પરમાર, રહે લોરવાડા પંથી હોટલ પાછળ, તાલુકો ડીસા વાળાઓએ પોતાના કબજા ભોગવટાની આ મહિન્દ્રા XUV પાંચસોમાં પાછળની સીટમાં તથા ડીકીમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયર નંગ પંદરસો અગિયાર, કિંમત રૂપિયા ત્રણ લાખ નવ હજાર ચારસો બે તથા મહિન્દ્રા XUV ગાડી પાંચસો કિંમત રૂપિયા પાંચ લાખ તથા મોબાઈલ નંગ બે, કુલ કિંમત વીસ હજાર મળીને આઠ લાખ છન્નું હજાર ચારસો સત્યાવીસના મુદ્દામાલ સાથે પકડાઈ જઈ તથા દારૂનો જથ્થો ભરાવનાર નરપતસિંહ બળવંતસિંહ રાજપૂતે મૈત્રીવાડા, તાલુકો રાણીવાડા મુકામે કુવા ઉપરથી ભરી આપેલ અને આ દારૂનો જથ્થો મંગાવનાર ફોજુભા સંતુભા પરમાર, રહે લોરવાડા, તાલુકો ડીસાવાળાઓએ હાજર નહીં મળી આવતા એકબીજાએ ભેગા મળી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો અનઅધિકૃત રીતે ચોરી છુપીથી ગુજરાતમાં ઘુસાડવાનું ગુનાહિત ષડયંત્ર રચી ગુનો કરેલ હોય તેઓની વિરુદ્ધમાં આગથળા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ, જન્મભૂમિ ન્યૂઝ ગુજરાત.